કુળદેવીના નિવેદ જાતે કરો. તમારે કોઈ પણ વ્યક્તિની, કોઈ પણ સાધકની, કોઈ પણ સારા માણસની, કોઈ પણ બીજા માણસની તમારે જરૂર નહીં પડે અને તમારે બીજા જોડે નિવેદ કરવાની પણ જરૂર નથી. મિત્રો, કુળદેવી જે આપણી કુળની માતાજી કહેવાય, માતાજી કહેવાય કે જેને આપણે યુગો યુગોથી, આપણી પેઢીઓથી આપણે પરંપરાગત રીતે પૂજતા આવ્યા છીએ, તો એના નિવેદ જે આપણે ધરાવતા હોય, જે એને ભોગ ચડાવતા હોય, એ આપણે જાતે જ કરવાના છે ભાઈ, બીજા જોડે કરાવવાના નથી. જાતે કરશો તો જ માતાજી પ્રસન્ન થશે, બીજાનું કરેલું ક્યારેય માતાજી સ્વીકાર કરશે નહીં. અને કોઈ કહેતા હોય ને કે આ કરવાથી આ થાય, ફલાણું કરવાથી, ઢીંકણું કરવાથી આ થાય, તો બીજાની કોઈની વાતોમાં આવીને ભરમાશો નથી, ખોટા ભય ભ્રમણામાં રહેશો નહીં. તમે જે કરો એ જાતે કરો, જાત અનુભવ પોતે કરો અને તમારી કુળદેવીના આશીર્વાદ લો. તમે માતાજીને પ્રસન્ન કરો અને માતાજી તમને હેમખેમ સાજા તાજા માજા સ્વસ્થ રાખશે. માની કૃપા હશે તો બધું થશે, બાકી દુનિયામાં કશું થશે નહીં. માતાજીને નિવેદ આપણે કરવાના છે, બીજા જોડે કરવાના નથી. કેમ? આપણું કરેલું હશે તો જ આપણને માં રાજી થશે અને માતાજીને આપણા ઉપર વિશ્વાસ આવશે કે મારો દીકરો મને કેવા લાડ લડાવે છે, મારો દીકરો મને કેવી સેવા કરે છે, મારો દીકરો મારી કેવી સાર સંભાળ લે છે, મારા મંદિરનું, મારા ફોટાનું, મારા દીવાનું કેવું ધ્યાન રાખે છે. તો માતાજી તમારું ધ્યાન રાખશે, તમારે બીજા જોડે ક્યાંય કરવાની જરૂર નથી. અને જો તમે દેવગતિમાં હશો, માતાજીની ભક્તિમાં હશો, કુળદેવીમાં હશો, અને જો તમે ગોતવા બેસો દેવની વાટીઓ, દેવની ઘાંટીઓ, તો તમે કોઈ દિવસ ગોતી નહીં શકો. યુગોના યુગો જતા રહ્યા, સમય જતો રહ્યો, પેઢીઓની પેઢીઓ જતી રહી, પણ કોઈ દેવીને ઓળખી નથી શક્યા, કોઈ શક્તિને ઓળખી નથી શક્યા, કોઈ જાણી નથી શક્યા. દેવ ભાવનું ભૂખ્યું છે, ના કે ધૂપ ધુમાડા, દીવા, અગરબત્તી, ઢોલ નગારા વગાડો ને દેવ જાગે, એ વાત બધી ખોટી.
તમારામાં જો સાચો ભાવ હોય ને તો સર્વ જગ્યાએ, બધી જ જગ્યાએ દેવી છે. તમે જેને માનતા હોય, દુર્ગા, અંબા, ચામુંડા, મેલડી, જે દેવી દેવતાને તમે માનતા હોય, તમે એમ કહો કે હું બહાર છું તો ત્યાં છે, ઘરે છો તો ઘરે, તમે કોઈ પણ જગ્યાએ તમે બેઠા હોય તો તમને એમ થાય કે માતાજી મારા સાથે છે, તો હોય જ. પણ એવો વિશ્વાસ હોવો જોઈએ. તમારો જે ભાવ છે એ સચોટ હોવો જોઈએ, પવિત્ર અને નિસ્વાર્થ હોવો જોઈએ, તો જ સર્વ જગ્યાએ દેવી દેવતા તમારા જોડે હોય. પણ સારો હોય ભાવ તો. અને એવી જો માતાજી આપણને મળે તો આપણો બેડો પાર. માતાજી કોને મળે? કે જેને ભાવ ભોળો છે, જે ભોળિયો સ્વભાવનો છે, જે હર ઘડી હર પલ માતાજીનું સ્મરણ કરે છે, રામનું રટણ કરે છે, એમની સેવા પૂજા કરે છે. નથી તો મંત્ર જાણતો, નથી તંત્ર જાણતો, અને માત્ર ને માત્ર જાણે છે માનું નામ, માં કુળદેવીનું નામ. એવા ભક્તોને માં મળે છે અને પ્રસન્ન થાય છે. માની લો કે આપણો જ દીકરો હોય કે દીકરી હોય, આપણા ઘરમાં નાનું બાળક હોય અને એને કશું ખબર ના પડતી હોય, ના બોલવાની ના ચાલવાની, બિલકુલ નાનું હોય, અને તમે એને કદાચ વહાલ કરો છો અને ખવડાવો છો, અથવા એને તમે મોઢામાં કોળીઓ મૂકો, થાળીમાં ભરેલો, અને ભાંગીને તમે એને ખવડાવો અને બાળક ખાતું હોય, અને અચાનક જ એ બાળક થાળીમાં એનો હાથ મૂકે અને કોળીઓ ભરી, અને કદાચ તમે એના માતા પિતા હોય અને તમારા મોઢા આગળ બાળકનો કોળીઓ હાથ આમ લાંબો થાય ને, તો તમારું હૃદય ભરાઈ આવે કે હા હા, મારો દીકરો જો ને કેવું મને વાલ કરે છે, થાય ને. તો આવી જ રીતે આપણે આપણા કુળદેવીને જો તમે આવી રીતે તમે જો એને કોળીઓ ધરાવો છો, તમે સવારે ઊભા થાઓ તો ચા નાસ્તો જે કરતા હોય ભોજન પ્રસાદ, એમાં જ તમારે થોડુંક ધરાવો. બપોરનો ટાઈમ થાય તો એને ભોજનમાં જે દાળ ભાત ખીચડી બનાવી હોય એ થાળીમાં લઈને થોડો ધરાવો. ખાલી તમારે ધરાવવાનો જ છે ભાવથી, હે માં આટલી પ્રસાદ સ્વીકારી લેજે, જે માં જે હું ખાઉં છું એ તને ખવડાવું છું. તો તમારે બીજું ક્યાંય કરવાની જરૂર નથી, ખાલી માતાજીને ધરાવવાનો જ છે ભોળા ભાવથી કે હે માં, જે હું ખાઉં છું એ તને ખવડાવું છું. જે દાળ ભાત ખીચડી તમે બનાવ્યા હોય ઘરમાં એ સવાર સાંજ બપોર જે તમને ફાવે એ. તો વિચાર કરો, તમારી માતાજી રાજી થાય કે ના થાય? તમારે કોઈ નિવેદન કરવાની જરૂર નથી, તમારે કોઈ ભૂવા ભૂપાળા કરવાની જરૂર નથી, કોઈ ધાક ધોતિંગ કરવાની જરૂર નથી, ધૂપ ધુમાડા કરવાની જરૂર નથી. તમે મનમાંથી બધી ભય ભ્રમણા કાઢી દો અને તમારા હૃદયમાં જે સાચો ભાવ છે એને જગાડો, હૃદયના રામને જગાડો, તો અખિલ બ્રહ્માંડનીમાં ભાંડોત્રી જગતજનનીમાં કુળદેવીમાં સો ટકા તમારા ઘરે આવે, તમને દર્શન આપે અને તમને કેટલું વાલ કરે. આહો, મારો દીકરો મને કેવું જમાડે છે.
તો તમે જે ભોજન પ્રસાદ માતાજીને ધરાવો છો એ માતાજી કોઈ આવીને હાથો હાથ તમારા જોડે ખાય નહીં, જમે નહીં, પણ તમારો જે ભાવ છે એ જાણી લે કે તમે કયા ભાવથી એને ભોજન પ્રસાદ ધરાવ્યો છે, તમારા અંદર કેવો ભાવ છે માતાજી તરફ, માતાજી ઉપર તમારી ભક્તિ કેવી છે, એ માતાજી બધું જાણી લે. તમારા અંતરમાં જે શું પડ્યું છે એ જાણી લે. તમે જો માતાજીને ભોળા ભાવથી નિવેદ ધરાવો ને તો સો ટકા માતાજી પ્રસન્ન થાય, થાય, થાય ને થાય. જેણે જેણે ભક્તિ કરી છે, મંત્રો જાપ કર્યા છે, તપ કર્યું છે, સાધના કરી છે, યુગોના યુગો પેઢીઓની પેઢી જતી રહી, પણ એમને કોઈ વસ્તુ પ્રાપ્ત નથી થઈ. પણ જેની ભોળા ભાવથી ભક્તિ કરી હોય, જેનો ભાવ ચોખ્ખો હોય, એ માતા જ જાણે. ભક્તિ કોને કહેવાય? કે તમારો ભાવ ભોળો હોય અને સાચી ભક્તિ હોય અને જગતના કલ્યાણ માટે હોય. તમે કોઈ નડતા ના હોય, કોઈનું ખરાબ ના કર્યું હોય, કોઈનું બગાડ ભજવાડ કોઈ કર્યું ના હોય, કોઈની નિંદા કંઈ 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 ના કર્યું હોય અને તમે માત્ર ને માત્ર ભોળા ભાવથી માની સેવા જ કરી હોય તો પછી માતાજીને આવવું જ પડે, ભગવાનને પણ આવવું પડે અને તમારા દરેક કાર્યો સિદ્ધ થાય. મિત્રો, કહેવાનો મારો અર્થ એવો છે કે બાર મહિનામાં જો તમે નિવેદ કરતા હોય તો કોઈ ચોખા છે, કોઈ સુખડી છે, કોઈ પેંડા છે, કોઈ મીઠાઈ છે, કોઈ મિષ્ટાન છે, કોઈ જે જે ભક્તો જે જે પરિવારમાં જે જે પેઢીઓમાં જે રીત રિવાજ હોય એ પ્રમાણે તમે જાતે નિવેદ કરજો. ઘીનો દીવો કરો, અગરબત્તી કરો, ધૂપ કરો, પણ જે કરો એ જાતે કરો, બીજા જોડે કરાવો નહીં. તમારું કરેલું તમે જાણશો, તમારા બાળકો જાણશે, તમારી પેઢીઓ જાણશે કે મારા બાપ દાદા આ કરતા હતા તો આપણે કરવું પડે. એ ચીલો તો તમે પાડશો તો પાછલા બાળકોને હેરાન કે પરેશાન થવાની જરૂર નહીં પડે. એટલે એવું કંઈ કરજો, કોઈ સારી પ્રસાદ કે જે બધા લોકો ખાઈ શકે એવા નિવેદ ચડાવજો, ખોટા નિવેદ ના કરતા. આટલી હું નમ્ર વિનંતી કરું છું. જય ગુરુદેવ, જય માતાજી.